કડીયા સાંસી ગેંગની આંતરરાજ્ય ચોરીઓના પચીસ જેટલા ગુનાઓ આચરેલ મહિલા ત્રિપુટીને કપડવંજ ટાઉન પોલીસ દ્વારા ઝડપી લેવાઈ. અગાઉ કપડવંજ શહેરમાં ચોરીનો અંજામ આપવા રેકી કરી ગયેલ મહિલાઓ આજરોજ ચોરીની ફિરાકમાં કપડવંજ શહેરમાં આવેલ બેંકો આગળ રેકી કરે છે, જે આધારે તાત્કાલિક મહિલા પોલીસને સાથે રાખી જતા શંકાસ્પદ ત્રણ મહિલાઓ બેંક આગળ રેકી કરતી જણાઈ આવતા તેઓને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરતા તેઓ કડિયા સાંસી આંતરરાજ્ય ચોરી કરતી મહિલાઓ બહાર આવ્યું. આવો જોઈએ આગળનો રિપોર્ટ ધનંજય શુક્લ સાથે.
ગેંગ પકડવામાં આવેલી છે. એમાં જે ત્રણ મહિલાઓ પકડવામાં આવી છે એ મૂળ મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના અલગ અલગ ગામના છે. એ લોકોની એમો એવી હોય છે કે કોઈ પણ બેંક હોય, બેંકની બહાર રેકી કરવાની અને કોઈ પણ વ્યક્તિ કેશ વિડ્રો કરી અને પોતાના ઘરે જતો હોય એ દરમિયાન સતત પીછો કરવાનો. વ્યક્તિ જો કોઈ પણ જગ્યાએ વચ્ચે થોડીક મિનિટ માટે પણ રોકાય તો તરત જ એ નજર ચૂકવી અને પૈસા લઈ અને ચોરી કરવાની. આ જે ગેંગ છે એમાં ત્રણ બહેનો પકડવામાં આવેલી છે. ત્રણેયની વિગતે પૂછપરછ કરતા અને અન્ય જે ટેકનોલોજીકલ જે પોર્ટલ છે અને બીજા રાજ્યો સાથે પણ સંપર્કમાં રહી અને તપાસ કરતા ટોટલ પચીસ જેટલા ગુનાની અંદર આ ત્રણ બહેનો વોન્ટેડ છે. ત્યાં ઘણા બધા આરોપીઓની આ પ્રકારની એમો છે. એમાંથી અત્યારે જે પકડ્યા છે એ લોકો દિલ્હી, પંજાબ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, તેલંગાણા આ પ્રકારના અલગ અલગ રાજ્યોમાં આ પ્રકારના ગુનાહિત કૃત્યોને અંજામ આપેલા છે. ઓગણીસેક જેટલા ગુનામાં એમની ધરપકડ થઈ ગયેલી છે અને અન્ય ગુનાની અંદર એ લોકોની ધરપકડ બાકી છે. હાલ અમે મહારાષ્ટ્ર પોલીસનો સંપર્ક કરેલો છે. મહારાષ્ટ્ર પોલીસ આ લોકોને લેવા આવી રહી છે અને હાલ કપડવંજ ટાઉન પોલીસે એમની ધરપકડ કરી અને મહારાષ્ટ્ર પોલીસને આપવા માટેની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, ત્રણ જ મહિલા હતી કે અન્ય કોઈ લોકો પણ એમાં પકડાયેલા છે?
આ લોકોની એમો એવી હોય છે કે કોઈ પણ ફોર વ્હીલ જે છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર લઈને આવવાનું અને એમની સાથે આ લોકો ફોર વ્હીલ લઈને જ આવ્યા હતા, એની પણ માહિતી આપણને મળેલ છે અને એ માહિતી મહારાષ્ટ્ર પોલીસ સાથે પણ સર શેર કરવામાં આવી છે. એટલે જે કારનો ચાલક હતો, ત્રણ મહિલાઓ બેંકની બહારથી પકડાઈ ગઈ હતી પણ કારનો ચાલક કાર લઈ અને નાસી ગયેલ છે, પણ એની શોધખોળ અમે કરી રહ્યા છીએ અને મહારાષ્ટ્ર પોલીસ સાથે પણ આની વિગતો શેર કરવામાં આવી છે.
સાહેબ, આ મહિલાઓએ કપડવંજમાં કોઈ પ્રકારના ગુનાને અંજામ આપેલો છે?
ના, પણ ચોક્કસપણે ગુનાને અંજામ આપત, પરંતુ કપડવંજ ટાઉન પોલીસની સતર્કતાને કારણે જ્યારે પેટ્રોલિંગમાં હતા અને શંકાસ્પદ જણાતા આ લોકોને પકડી અને પૂછપરછ કરતા આ ગેંગ પકડાયેલી છે. અને જે ત્રણ બહેનો છે, નિકિતા સજ્જનસિંહ સિસોદિયા, એ જે છે તાલુકો પાંચોર રાજગઢ, દાખોબાઈ વિજેન્દ્ર સિસોદિયા અને સબાના બ્રિજેશ સિસોદિયા. એમાંથી જે નિકિતા સિસોદિયા છે એની ઉંમર હાલ ઓગણીસ વર્ષ છે.
અને ત્યાં એ પ્રકારની તાલીમ પણ એમને લીધેલી છે કે આ પ્રકારના કૃત્યને કઈ રીતના અંજામ આપવો. એટલે આની અંદર જે રીઢા ચોર છે એ આ પ્રકારના જે અન્ય આરોપી છે એને વિગતવાર તાલીમ આપી અને કેવી રીતના આવા ગુનાહિત કૃત્યોને અંજામ આપવો એની માટે તૈયાર કરે છે.
સાહેબ, અવારનવાર આવી ઘટનાઓ ગુજરાતમાં બનતી જ હોય છે, તો આ મહિલાઓએ ગુજરાતમાં કે આપણા જિલ્લામાં કોઈ બી જગ્યાએ આવા ગુનાનો અંજામ આપેલો છે?
અમે એ બાબતે અમુક જિલ્લાના સંપર્ક કર્યા છે. એ જે મહિલાઓની પૂછપરછ થઈ છે એની અંદરથી અમને અમુક થોડીક વિગતો મળેલી છે, એટલે એ બાબતે હાલ કરી રહ્યા છે કે કોઈ ગુનો રજીસ્ટર થયેલ છે કે કેમ. અને એ સિવાય અત્યારે મહારાષ્ટ્ર પોલીસને આપી રહ્યા છીએ, એ સિવાય પણ એમના ગુના છે, એટલે સંયુક્ત રીતે પણ પૂછપરછ થશે અને અમે એકબીજા સાથે એકબીજી પોલીસ વિગતો શેર કરીશું, જેથી કરીને ચોક્કસપણે જો બીજા કોઈ પણ ગુનાને એમને અંજામ આપેલો હશે તો એની અંદર પણ એમની ધરપકડ કરવામાં આવશે.
આ લોકોની સ્ટ્રેટેજી સાહેબ શું રહેતી હતી ચોરી કરવાની?
બસ એમની આ સ્ટ્રેટેજી કે કોઈ પણ ટાઉનમાં જવાનું અને છ થી સાત રાજ્યોમાં અમને એવો અંજામ આપેલો છે અને બેંકની બહાર રહી અને રેકી કરવાની અને કોઈ પણ વ્યક્તિ પૈસા લઈને નીકળે તો કન્ટિન્યુઅસ એનો પીછો કરવાનો.
Okay okay sir.